સયાજીગંજ રેલવે સ્ટેશન સામે જગદીશ વરસાણ પાસે કેટલાક ઈસમો જાહેરમાં રોડ ઉપર કુકરી વડે નો જુગાર રમે છે અને હાલમાં પણ જુગારની પ્રવૃત્તિ ચાલે છે જે હકીકત આધારે માહિતી વાળી જગ્યાએ રેડ કરતા કુકરી વડે રૂપિયાથી હાજી જુગાર રમતા છ ઇસમોને ઝડપી પાડી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા અન્વયે ગુનો રજિસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે પકડાયેલા આરોપી ફિદા હુસેન મુસ્તાક પઠાણ પપ્પુ ખાન બકુલા ખાન પઠાણ જાવેદ જાબીર ખાન પઠાણ મોહમ્મદ જુબેર મોહમ્મદ આલમ પઠાણ અશરફ અહેમદ રાઠોડ અને મોહમ્મદ ઇકબાલભાઈ બશીરભાઈ કુલ ઓગણસાઠ હજાર બસો નેવનો મુદ્દામાલ કબજે કરેલ છે કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડે તથા સ્ટાફના એએસઆઈ મહેન્દ્ર વિશ્વાસ રાવ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ હેડ કોન્સ્ટેબલ પુષ્પેન્દ્રસિંહ ઉદેસી હેડ કોન્સ્ટેબલ વહિતભાઈ નબીજભાઈ હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભૂપાભાઈ અને નૈનેશકુમાર ચકરાભાઈ નાઓએ કામગીરી કરેલ છે